gujarat માં rajkot બેઠકના ઉમેદવાર purushottamrupalaએ ક્ષત્રિય સમાજ સામે નિવેદન કરતા હાલ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિયોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ વિવાદને શાંત પાડવા માટે હવે ભાજપે પણ કમર કસી છે. rajkotના રાજવીને ત્યાં પ્રથમ ચિંતન બેઠકમાં gujaratના 45 સ્ટેટના રાજવીઓ દ્વારા વડાપ્રધાન મોદીને સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. rajkotના રાજવી madhatasinh jadejaએ કોઈ ઉમેદવારને બદલે Narendra Modiને મત આપવાની વાત કરી છે. નાના વિવાદોને ભૂલી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પરિપ્રેક્ષમાં વિચારીને રાષ્ટ્રહિત માટે વર્ષ 2024ની ચૂંટણીમાં મોદીને 400 કમળના ફૂલની ભેટ આપવાની છે. જ્યારે ક્ષત્રિય સમાજના આંદોલન અંગે તેમણે કહ્યું કે ક્ષત્રિય સમાજ અને ભાજપ વચ્ચે હાલ સંવાદ ચાલુ છે, ભવિષ્યમાં તેનું સુખદ સમાધાન થઈ જશે.
દેશના ઉત્થાન માટેની સંકલ્પના ચરિતાર્થ કરવાની દિશામાં જ્યારે આપણે આગળ વધવાના હોય ત્યારે ક્ષત્રિય સમાજ અને રાજા રાજવીઓ એ જુદા નથી, એક જ છે. એ સાથે મળીને અને આદરણીય નરેન્દ્રભાઈને સમર્થન આપે એ હું અપીલ કરું છું.
માનનીય, આપ વાત કરો છો અસ્મિતાની આમાં વાત થઈ જાય છે પાછળ. ક્ષત્રિયો માટે અસ્મિતા સૌથી ટોચ ઉપર છે એવું ભૂતકાળમાં પણ આપણે જોયું છે, રાજા રજવાડાના સમય. આપ એનાથી કંઈક અલગ શું પ્રેરણાઓ શું લાગી રહ્યું, શું માનો છો આપ? તમે એનાથી અલગ શું છે? અસ્મિતાની વાત તમે મૂકી દેવા માંગો છો?
આપણે એક કોફીનો કપ જ્યારે હોય અને કપની અંદર કોફી ભરેલી હોય અને જ્યારે પાછળથી ધક્કો લાગે તો એ કોફીના કપમાંથી એ કોફી જ નીકળે, એવી રીતના રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજની અંદર જે સંવેદના છે, જે કરુણા છે, જે રાષ્ટ્ર પ્રેમ છે, જે રાષ્ટ્રભક્તિ છે, એ રાષ્ટ્રભક્તિ જેમાંથી છલકવાની છે એનો મને વિશ્વાસ છે.
રાજવીજી, આજની જે બેઠક હતી,
રાજા બે સ્ટેટના આપે પત્ર રજૂ કર્યા, ભાવનગર સ્ટેટ હોય, કચ્છના મહારાણી સાહેબનો સ્ટેટ પત્ર હોય, આ તમામ લોકોએ ભૂતકાળમાં purushottamrupala અને નારી અસ્મિતાને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો અને એ પ્રકારની પત્ર પણ જાહેર કર્યો હતો. તો હવે એમનું સ્ટેન્ડ આ પ્રકારનું આવ્યું છે, એનું શું કારણ હોઈ શકે, શું કહેશો આને લઈને? કારણ કે બંને વિરોધાભાસી છે. એટલે
રાષ્ટ્ર પ્રથમને જ્યારે આપ રાખશો ધ્યાનમાં, જ્યારે આપણે વર્ષોથી આપણે સંઘર્ષ કરીને આપણે ભારતને એક ઉન્નત મસ્તકે આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણે અત્યારે જોઈ શકીએ છીએ, તો પહેલી વાર આપ આંખમાં આંખ પરોવીને આપણે ભારત બીજા દેશ સાથે વાત કરી રહ્યો છે, એ પરિપ્રેક્ષને જોઈને આપણે રાષ્ટ્ર પ્રથમનો અભિગમ આપણે અનુસરવો જોઈએ.
તો આજની જે
રાજા સાહેબ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ બફાટ કર્યો છે, તો સંકલન સમિતિ આ બંને ઉપર ચૂપ છે. આપ શું માનો છો, શા કારણ હોય શકે?
કોઈ પણ રાજકીય પક્ષ, કોઈ પણ ઉમેદવારો એમાં પડ્યા વગર આપણું ફોકસ છે એ બહુ જ ક્લિયર છે, આપણું વિઝન છે એ એબ્સોલ્યુટલી ટ્રાન્સપેરન્ટ છે કે માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ આ વખતે આવવા જોઈએ અને એ જ સુકાન સંભાળે, જેથી આ રાષ્ટ્રને એક જુદા ફલક ઉપર લઈ જઈ શકાય.
સાહેબ, એક વાત એ છે કે અત્યારે જે સંકલન સમિતિ દ્વારા જે શરૂઆત થઈ પછી એ હદ સુધી આ આંદોલન પ્રસરી ગયું છે કે કદાચ સંકલન સમિતિ એમને કહેશે તો પણ નીચેનું જે સ્તરે જે ફેલાયેલું છે કદાચ ન માને, આ પરિસ્થિતિ આપ વિચારી શકો છો?
આપણે એક વખત જ્યારે ક્ષત્રિય સમાજ પણ ન સમજે એવું હું માનતો નથી. આજે રાષ્ટ્ર માટે જો આપણા મંદિરોના નિર્માણ જે કોઈ વખત શક્ય નહોતા એ શક્ય બન્યા છે, તો એનો રાજીપો પણ આજે ક્ષત્રિય સમાજને છે.
પણ એ સમય
આજે જે જે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા માટે અને હિન્દુત્વની રક્ષા કરવા માટે જેમાં ક્ષત્રિય સમાજ હંમેશા કટિબદ્ધ રહ્યો છે, તો એ માત્ર આદરણીય નરેન્દ્રભાઈ જ કરી શકે, એ દરેક ક્ષત્રિય સમાજના દરેક વ્યક્તિને ખ્યાલ છે.
એટલે બાપુ તમારું કેવું એવું છે કે 10 વર્ષમાં જ આ મંદિરો બન્યા છે. 10 વર્ષ પહેલા સનાતન સંસ્કૃતિ નહોતી.
50 વર્ષથી આપણે જે સ્વતંત્રતા પ્રાપ્ત કર્યા પછીના જે ખાડા પડ્યા છે એને બુરાવવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ 5 વર્ષમાં જ કરી લીધું છે, સર્વવિદિત છે.
રાજા, આપે કીધું કે ક્ષત્રિય સમાજને અહીંથી અપીલ કરવામાં આવે છે, તમામ રાજવીઓનો ટેકો છે, પરંતુ આ લાગણીઓ જે ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલી છે, લોકો લાગણીશીલ સમાજ છે, સોગંદ લઈ રહ્યા છે માં ભવાનીના, સોગંદ લઈ રહ્યા છે માં આશાપુરાના કે ભાજપની વિરુદ્ધ મતદાન કરશું, તો એને પાછા કઈ રીતે વાળશો?
એક ક્ષત્રિય સમાજ અને સર્વ સમાજ રાજવીઓ જે છે એ રાજવીઓ એક વિચારધારાથી પર ઉઠીને રાષ્ટ્ર સમક્ષ જોવા માટે હંમેશા પ્રેરિત થતા હોય છે. ત્યારે હું કરબદ્ધ વિનંતી જ ક્ષત્રિય સમાજને કરું છું કે આપ રાષ્ટ્ર પ્રથમ પરિપ્રેક્ષમાં આપ આ બધા પાસાઓને જોઈને આપ આદરણીય નરેન્દ્રભાઈને આપ સમર્થન આપો એવી મારી લાગણી બધા રાજવીઓ વતી પણ આપના માધ્યમથી વ્યક્ત કરું છું.
આજની આ બેઠક છે એમાં પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવામાં આવે એવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો છે?
આપણે રાષ્ટ્ર કક્ષાની આપણે વાત કરી અને પ્રત્યેક ભારતવાસી આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી આપણને પ્રધાનમંત્રી સ્વરૂપે પ્રાપ્ત થયા છે, એ આદરણીય નરેન્દ્રભાઈ એની અંદર જે અજોડતા, અનુપમતા અને નિખાલસતાનું જે દર્શન થાય છે, રાષ્ટ્ર અને સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષક તરીકે અને ગુજરાતના એક પનોતા પુત્ર તરીકે એમનું પ્રધાનમંત્રી સ્વરૂપે એમને પ્રાપ્ત થયા છે, એ આપણા ભારતવાસીઓનો પૂર્ણોદય છે એવું મને લાગે છે.
સાહેબ, હજી મોદી સાહેબે જાહેરમાં નિવેદન એવું કર્યું નથી ક્ષત્રિય સમાજને કે હું કહું છું કે હવે આ આંદોલન પૂરું કરો અને પુરુષોત્તમ રૂપાલાને માફી માગો. આ સંદર્ભે આપનું શું કહેવું છે?
રાજવીઓ જ્યારે સુશાસન કરતા હતા ત્યારે એ સર્વ સમાજને સાથે રાખી અને એના સર્વાંગીણ વિકાસ માટે જ્યારે આગળ ધપતા હતા ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ એ જ રીતે સુશાસન કરી રહ્યા છે, એનો મને ગૌરવ છે.
નહીં, આ સૌરાષ્ટ્રમાં જ્યારે એન્ટર થયા છે, હવે ગુજરાતમાં ગઈકાલથી એમની સભાઓ છે, પણ ક્યાંય એ ક્ષત્રિય સમાજને એમણે કેમ સંબોધન નથી કર્યું હજી સુધી?
ક્ષત્રિય સમાજની સાથે એમને એક બહુ જ અદ્વિતીય લાગણી અને અદ્વિતીય નાતો પહેલેથી જ રહ્યો છે અને એટલા માટે ક્ષત્રિય સમાજ પહેલેથી જ આદરણીય નરેન્દ્રભાઈ સાથે જ છે.
આજની બેઠકમાં તમે શું કાર્યવાહી કરી? આજે બધા રાજવીઓ ભેગા થયા છો, એમાં કાર્યવાહી શું કરી? અને રાજા, બીજું મોટું એ કહીશ કે આ મોટા ભાગના છે rajkot અને જામનગરની આસપાસના લોકો છે, એ તમે Rupala અને જામનગર બેઠકને કેન્દ્રમાં રાખેલી છે.
અમારી આ વખતેની મહત્વપૂર્ણ ચિંતન બેઠક એ રાજવીઓ સાથે મળીને આપણા પૂર્વજોએ કયા પ્રકારના કામ કર્યા છે, આપણા પૂર્વજોના સંસ્કાર આપણે આવિષ્કરણ કરીને આપણે કેવી રીતે આગળ ધપાવવાના છે, એ સંદર્ભની અંદર બધાનો મત એવો થયો છે કે રાષ્ટ્ર સર્વોપરી છે, રાષ્ટ્ર સર્વપ્રથમ છે અને એ વિભાવના માટે આપણે કમર કસવી જોઈએ.
રાજા, આ થોડાક દિવસથી જે આંદોલનો ચાલે છે, અમુક ક્ષત્રિય યુવાનો ઉત્સાહમાં આવી જઈ અને જે રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, એના ઉપર કેસ થયા છે, તો સરકારને કોઈ આપ મધ્યસ્થી આવતા દિવસોની અંદર કહેશો અથવા કોઈ રજૂઆત કરશો કે?
ભારતીય જનતા પાર્ટી અને ક્ષત્રિય સમાજ વચ્ચે માધ્યમ બનવાનું મેં મારી પહેલી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી ત્યારે પણ મેં આપને કીધેલું કે એ માધ્યમ બનવા માટે હું તત્પર છું. ધન્યવાદ.